નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, યાત્રાધામ અંબાજીમાં આગામી એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ યોજાનાર છે. ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, જિલ્લા વહીવટી તંત્ર બનાસકાંઠા અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના સંયુક્ત ઉપક્રમે ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવેલ છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમિયા સંઘની બેઠક યોજાઈ હતી. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત આ મીટિંગમાં પહોંચ્યા હતા. આ સિવાય બનાસકાંઠા કલેક્ટર, એસપી, મંદિર વહીવટદાર સહિત સમગ્ર વહીવટી તંત્ર ઉપસ્થિત રહ્યું હતું, જેમાં અનેક મુદ્દા પર ચર્ચા થઈ હતી. ભાદરવી પૂનમના મેળામાં સોળસો ચોવીસ સંઘો રજીસ્ટર થયા છે, જે મેળા દરમિયાન અંબાજી આવશે. ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી બપોરે સાડા બારથી ગર્ભગૃહ બંધ કરીને જાળીમાંથી દર્શન થશે. ભાદરવી પૂનમના દિવસે સાંજે પાંચ વાગ્યા બાદ ચંદ્રગ્રહણના લીધે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે. સમગ્ર અંબાજીમાં સીસીટીવી કેમેરા લગાવીને ચોવીસ કલાક બાજ નજર રાખવામાં આવશે. વૃદ્ધ અને દિવ્યાંગો માટે અલાયદી દર્શન વ્યવસ્થા રાખવામાં આવશે, જેમાં ગોલ્ફ કોર્ટનો ઉપયોગ કરવામાં આવશે.